હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana kitchenમાં. આજે આપણે બનાવીશું ક્રિસ્પી અને સ્વાદમાં એકદમ ટેસ્ટી નાસ્તાની રેસીપી. આ નાસ્તાને આપણે વધેલી રોટલી અને ઘરમાં રહેલા સિમ્પલ મસાલા સાથે ફક્ત દસથી બાર મિનિટમાં જ તૈયાર કરીશું. તે ખાવામાં કુરકુરો હોવાની સાથે સ્વાદમાં એટલો જબરજસ્ત છે કે ઘરના બધાને ભાવશે. તો ખાટી મીઠી ચટણી સાથે એકવાર વધેલી રોટલીનો આ નાસ્તો ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં નાસ્તા માટે બેટર બનાવવા મેં અહીંયા એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે. તો લોટના આ માપથી આપણે ચાર રોટલી પર બેટર લગાવીશું. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે રોટલી ઉપર પાથરી શકાય એવું જાડું બેટર બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં પાણી એડ કરી કોઈપણ જાતના ગાંઠા વગરનું આ રીતનું જાડું બેટર બનાવી લીધું છે. અહીં આપણે મસાલામાં એડ કરતાં પહેલાં બેટરને એક જ ડાયરેક્શનમાં બેથી ત્રણ મિનિટ માટે ફેટી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, બેટર આ રીતે તૈયાર થઈ ગયું છે. હવે બેટરમાં એડ કરવા માટે એક પેસ્ટ બનાવવા મિક્સર જારમાં ત્રણ નંગ જેટલા તીખા લીલા મરચાં, પાંચથી છ નંગ જેટલી લસણની કળી, અડધી ચમચી જેટલું જીરું અને સાથે થોડું મીઠું એડ કરી દઈએ. હવે કોઈપણ જાતના પાણીને એડ કર્યા વગર ક્રશ કરીને આ રીતે પેસ્ટ બનાવી લઈએ. હવે અહીં આપણે બેટરમાં વાટેલી પેસ્ટને એડ કરી દઈએ. સાથે મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને મેં અહીં એક મોટી ચમચી જેટલા સફેદ તલ લીધા છે. સાથે બેટરમાં ચટપટો અને ખાટો મીઠો સ્વાદ દેવા માટે એક ચમચી જેટલી ખાંડ અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દઈએ. હવે મેં અહીં અડધો કપ જેટલા લીલા ધાણા લીધા છે, જે એડ કરી દઈશું. હવે આ બધી જ વસ્તુને બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, બધી વસ્તુ મિક્સ થઈને આપણું બેટર બનીને તૈયાર છે. હવે મેં અહીં ચાર નંગ જેટલી વધેલી રોટલી લીધી છે. તેમાંથી એક રોટલીને લઈએ અને તૈયાર કરેલા બેટરમાંથી રોટલી ઉપર સારી રીતે બેટરને એડ કરી દઈએ અને આ રીતે ચમચી વડે સારી રીતે સ્પ્રેડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, મેં બેટરને રોટલીની બધી જ બાજુએ સ્પ્રેડ કરી દીધું છે. હવે રોટલીના નીચેના ભાગથી આ રીતે તેને રોલ વાળી દઈએ.
તો આ રીતે આપણે બધા જ રોલને તૈયાર કરી લઈએ. હવે રોલને સ્ટીમ કરવા માટે મેં અહીંયા તપેલામાં ત્રણથી ચાર ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તેની ઉપર આ રીતની કોઈપણ કાણાવાળી ડીશને રાખી દઈએ. ત્યારબાદ રોટલીના રોલને આ રીતે ડીશ ઉપર રાખી દઈએ અને તેને ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ પર બારથી પંદર મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. તો લગભગ બારથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો રોલને જોઈ લઈએ. છરીની મદદથી આપણે આ રીતે રોલને ચેક કરી લઈશું. તો અહીં આપણા રોલ પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈએ. હવે અહીં આપણે રોલને કટ કરી લઈશું. તેના માટે આપણે એક રોલને લઈ લઈશું અને આ રીતે આપણે એકદમ પરફેક્ટ શેપમાં કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધા જ રોલને કટ કરી લેવાના છે. હવે આ નાસ્તાને તળવા માટે મેં અહીં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. તો હવે ગરમ તેલમાં નાસ્તાને તળવા માટે એડ કરી દઈએ. તો આ રીતે આપણે બધા જ રોટલીના પીસને તળી લઈશું. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી કોટિંગ સાથે નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો હવે તૈયાર થયેલા ક્રિસ્પી નાસ્તા સાથે ખાવાની મજા આવે એવી ચટણી બનાવી લઈએ. અહીં ચટણી બનાવવા માટે મેં અહીં ચાર ચમચી જેટલો આમલીનો પલ્પ લીધો છે. તો હવે તેમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરીને એડ કરી દઈએ. થોડા કોથમીરના પાન અને એક નંગ જેટલા લીલા મરચાંના ટુકડા એડ કરી દઈએ. સાથે મસાલામાં અડધી ચમચી જેટલો ચાટ મસાલો અને આમલીની ખટાશને બેલેન્સ કરવા માટે બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ. હવે થોડું પાણી એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, બધી જ વસ્તુ મિક્સ થઈને નાસ્તા સાથે ખાવાની મજા આવે તેવી ખાટી મીઠી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે તૈયાર થયેલી ચટણી સાથે નાસ્તાને સર્વ કરી લઈએ. તો વધેલી રોટલી સાથે એકદમ ટેસ્ટી અને કુરકુરો એવો નાસ્તો બનીને તૈયાર છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરીને જરૂર કહેશો. સાથે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.